આજે આપણે બનાવવાનું છે સોયા વડીનું મંચુરિયન. તો તેના માટે આપણે આ સોયા વડી લઈ લીધી છે. તે આપણે 1 કલાક ગરમ પાણીમાં પલાળી અને પછી આપણે બાફી લીધી છે મીઠું નાખીને. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લીધું છે. તેની અંદર આપણે મરચાં, અને લસણ આપણે અડધું લેવાનું છે અને આદુ, ત્રણેયની આપણે પેસ્ટ બનાવવાની છે. આને હવે આપણે પીસી લઈશું. આદુ, મરચાં, લસણ આપણે પીસીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે આ સોયાવડીને થોડા થોડા નિતારી લેશું. નિતારીને પછી આ બાઉલમાં આપણે લઈ લેશું. તો આને આવી રીતના થોડુંક પાણી નિતારી લેવાનું છે. બધી સોયાવડી આપણે આવી રીતના નિતારી અને આ બાઉલમાં એડ કરતી જવાની છે. તો આપણે બધી નિતારી લેશું પહેલા. આપણી સોયાવડી બધી નિતારીને તૈયાર કરી લીધી છે. તો આની અંદર આપણે મસાલા નાખશું. તો આ આદુ, મરચાં, લસણની પેસ્ટ છે. આપણે મીઠું લીધું છે 1 ચમચી, સેજ હળદર લીધી છે, હિંગ નાખીશ. આપણે મરચું નાખશું. આપણે કોર્નફ્લોર નાખશું 2 ચમચી. અને આપણે આ મેંદો લીધો છે, તો મેંદો આપણે જરૂર પ્રમાણે નાખશું અને હલાવતા જઈશું. હવે આપણી સોયાવડી તૈયાર થઈ ગઈ છે. તો આને હવે આપણે તળવાની છે. તો તળવા માટે આપણે પહેલાં તેલ મૂકી દઈશું. આપણું તેલ ગરમ કરવા મૂક્યું હતું, તે તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે સ્ટાર્ટ કરશું.
આપણી સોયા વડી તળાઈ ગઈ છે. તો હવે બધી વડી આપણે આવી રીતના તળીને તૈયાર કરી લેશું. આપણી બધી સોયા વડી તળીને તૈયાર કરી લીધી છે. તો જુઓ, લાગે છે ને મંચુરિયમના ગોળીની જેવી. તો હવે આપણે આનો વઘાર કરશું. તો વઘાર માટે આપણે તેલ મૂકી દીધું છે તવીમાં. તો સૌ પ્રથમ પહેલા કાંદા નાખશું. આદુ મરચાં લસણની પેસ્ટ નાખશું. તેને પણ આપણે સારી રીતે હલાવી લઈશું. હવે આપણે નાખશું શિમલા મિર્ચ. થોડીક આપણે હિંગ નાખશું. થોડુંક આપણે નમક નાખશું. આપણે થોડુંક લાલ મરચું નાખશું. હવે આપણે ટમેટા સોસ નાખશું. થોડોક આપણે સોયા સોસ નાખશું. સેજ અમથું આપણે વિનેગર નાખશું. હવે આપણે થોડુંક પાણી નાખશું. હવે આપણે નાખશું સોયા વડી. જુઓ, સોયા વડીનું આપણું ડ્રાય મંચુરિયન તૈયાર છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. જુઓ, આપણી સોયા વડીનું મંચુરિયન બનીને તૈયાર થઈ ગયું છે. તો આ વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.